હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે નવા વર્ષના જશ્નને લઈને હાલમાં યુવાનો ખૂબ જ ઉત્સાહિત છે તો વળી બીજી તરફ કોરોના વાયરસ દેશમાં ફેલાઈ રહ્યો છે વિશેષજ્ઞોએ યુવાનોને નવા વર્ષ ઉપર સાવધાની રાખવાની સલાહ આપી છે દેશમાં કોરોના વાયરસનું નવું સ્વરૂપ જે એન વનના અત્યાર સુધીમાં કુલ એકસો કેસ નોંધાઈ આવ્યા છે ત્યારે આવા સમયે યુવાનોએ કેવા પ્રકારની સાવધાની રાખવી જોઈએ તેને લઈને નિષ્ણાતોએ સલાહ આપી છે તેમાંથી કેરળમાં સૌથી વધારે ત્યાંશી કેસ આ વેરિયન્ટથી સંક્રમિત છે જ્યારે ચોત્રીસ કેસ સાથે ગુજરાત બીજા નંબરે છે ઇન્ડિયન સોર્સ સીઓવી ટુ જીનોમિક્સ કન્સોર્ટિયમ દ્વારા શુક્રવારે જાહેર કરવામાં આવેલા આંકડામાં આ જાણકારી સામે આવી છે આંકડા અનુસાર કેટલા રાજ્યોમાં પાછલા અઠવાડિયામાં કોવિડ નાઇન્ટીનના કિસ્સામાં વધારો થયો અને નવ રાજ્ય તથા કેન્દ્રશાસિત પ્રદેશોએ અત્યાર સુધીમાં વાયરસ જૈન વનથી સંક્રમણની પુષ્ટિ કરી છે ડિસેમ્બરમાં દેશમાં એકસો પિસ્તાલીસ સંક્રિમોના જે એન વનથી સંક્રમિત થવાની પુષ્ટિ થઈ છે જ્યારે નવેમ્બરમાં આવા સત્તર કેસ સામે આવ્યા હતા વિશ્વ સ્વાસ્થ્ય સંગઠનને જે એન વનના ઝડપથી ફેલાઈ રહેલા આ પ્રસારને જોતા વિદેશ જે વિશેષ દેખરેખની શ્રેણીમાં નાખ્યા છે પણ કહેવાય છે કે તે વૈશ્વિક લોક લોકસ્વાસ્થ્યને ઓછો જોખમ ઊભું કરશે તો હાલ માટે એટલું જ મળીશું ને વેબડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે